એ છોકરો, આપણે ઓલા મણાજીનું ઘર ક્યાં કન છે?
અહીંથી નહીં મળી જાય.
આ રાપે છે? હારું હારું લે. હા, એ આ તો બાપો કીધો છોકરા 100%. હા હા, આ જો બાપો દેખાતો નહીં. આ રે બાપો હેડ. આટલા વર્ષથી હપ્તો ના આલા તો ભાઈ હવે ટ્રેક્ટર ખેંચ પૂરું કરો. કાયમ કાયમ સાહેબ ને બધા ધક્કા ખવડાવવા મોડું થાય રિક્ષાને. મણાજી ને
આવો રા, આવો સાહેબ, આવો
તમે જ મણાજી? હવે શું કહો,
આવો સાહેબ, આવો.
શાંતિ?
હોવે,
તો હપ્તો જેમ નથી ભરતા
એ હપ્તો તો પરેશાન ભરો તાર.
ચાર પાસે
હવે કાંઈક સીઝન પાકે પછી ભરો.
લ્યા, પણ તમે તો અમારે તો ઉપરલા સાહેબ લોહી પાડ પાડ કરે છે.
પણ સાહેબ તમે તો ફોન કર્યો નથી મોરથી મને હપ્તાનો કાંઈ, ડાયરેક્ટ તમે આયા રા.
હા તો કેટલા હપ્તા બાકી છે ખબર? 1 2 3 ને 4. 100 હપ્તા તમને કરીને આલ્યા હતા ને એમાં 4 હપ્તા બાકી પડ્યા છે.
હા સાહેબ, ભરશે ભરો, પણ હવે આ કાંઈક સીઝન આવે તો પછી ભરો અમે.
સીઝન આવે કે ના આવે તમારે હપ્તો આજ મને આલવો જ પડશે. એક હપ્તો શેવટ કરાવવો પડશે. 4 હપ્તા સડલ પડ્યા રેડી. હવે મારાથી ખમાય એમ નથી.
હોય સાહેબ, પણ આ હવે પાક તૈયાર ઉભો છે, ભાળો કપાસ છે, આઈડા છે, બધું છે. હવે વેચીને તમને હપ્તો ભરો અમે.
ના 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 ના, તમારે આમ તાકો બોલપેન ના ઢકણા નથી, ઢકણા લાવવાના પૈસા નથી. હપ્તો ભરો હવે તમે.
હા, હપ્તો તો ભરશે ભરો. હવે આ વેચીને પછી ભરશે.
પેલા મારા એજન્ટ આયા હતા અહીંયા, તમે કીધું કે ભરશો ભરો, હાલે આયા તો કે ભરશો ભરો.
હોય સાહેબ,
ભરતા નથી તમે. પૂરું પોતે ફોનમાં હરકે જવાબ હાલતા નથી. તમારા નંબર ઉપર તો કોઈક બીજું બોલતું હોય છે. ફોન તો કરો છો.
હવે ફોન તો અમારે ઠકણ હોતું નથી ફોનનું કઈ.
આજ હું ગતું નહીં ચાલવેલું, તમારે હપ્તો ભરવો પડશે. રેડી, આ 4 હપ્તા છે, ચારે ચાર હપ્તા ભરી આલો તમે મને.
આ ચારે ચાર હપ્તા ભરશે ભરા, પણ આ રૂ વેચીને પછી ભરો.
હવે રૂ વેચાય કે ના વેચાય મને તમે અત્યારે હપ્તો કરી આપો. રેડી?
હા બરાબર, કરી આલો થોડા ઘણો, બીજું શું,
એટલે આજે ટ્રેક્ટર લીધા વગર નહીં જવાનું. ટ્રેક્ટર લઈ જાઓ કાં હપ્તો કરી આલો.
થોડા ઘણા ચાલશે
થોડા ઘણા ને એક હપ્તો તો આખો જોશે જોશે ને જોશે, નકર ટ્રેક્ટર લઈ જઈશ.
સાહેબ. એવું તો ચાલતું હશે, ટ્રેક્ટર વગર તો અમે પછી ખેતી શેની કરો?
એ તમારે જોવાનું. તમે શેતી આટલા 4 હપ્તા એટલે 6-6 મહિને હપ્તો એક આવે તો બે વાર, બે વારમાં કોઈ તમારે સિઝન જ નહીં આવી હોય.
હા, પણ એ તો પછી અમારે બીજા ખર્ચા હોય ને.
આ કપાય બીજી વખત કપાસે આવ્યો હશે તમારે યાર.
હોય સાહેબ, હા શું, પણ હવે ભરશે થોડે થોડે ભરશે.
આ તમારા ધક્કા ખાવામાં ખાવામાં કાળો મસ્ત થઈ ગયો. બોલો, આ તો ચેવો કાળો થઈ ગયો, ન કે ધોળો ધોળો હતો.
હવે કાળા બૂટ તો ચેજ ના છો જ તમે.
તો હપ્તો ભરો ને તો કાળા ના થા, ઓફિસમાં પડ્યા ના ધોળા ના.
આય આઈને પાવડો કૂટો, ખબર પડે કેવા કાળા કેવા ધોળા હમણે.
ઓય પાવડા કુટવા તો ધક્કા ખાવા ના આવે તો અમારે જમી છે.
બસ આ ટોપન સાહ અમના સોપડા લઈને ધોડ્યા આયા, બસ હપ્તો લાવો.
ઓય તમે હપ્તો લાવો ને કે હું ટ્રેક્ટર લઈ દઈશ પૂરું પાછું. હાલ બાથરૂમ,
ટ્રેક્ટર તમે એમ તો કઈ ના લઈ જવાય ને.
હાલ બાથરૂમ લઈને જતો રહીશ,
એ તો હપ્તો તમે પકડશે પૂરા બેંકે.
એમ ના ચાલે. મણાવી તમે ગમે એ કરો, બાકી મને અત્યારે હપ્તો તમે કરી આલો, ગમે એના કરતા ઊંચી પાછીનું કરીને લઈ આવો તમે તાર તમારા શેતીનું અહીંયા નાલ દો બરાબર.
હા
મને અત્યારે હપ્તો કરી આલો, કારણ કે ઉપર સાહેબને જવાબ આપવો પડે મારે યાર.
હા સાહેબ, તમે બે હતા, હું એક ફોન કરું.
હા કરો, હટ કર દો.
હા
હા
હલો સરપંચ, ક્યાં હતા? એટલે આ ભૂડો આવો કે મારે ઘર સુધી આ ટ્રેક્ટર લઈ જાય એમ છે, હપ્તાવાળા સાહેબ આયા છે. પણ એ તો કે 4 હપ્તા થયા છે, તમારે ટ્રેક્ટર કે લઈ જશો પર મમ્મી. અને ઓલા ડેલિકેટ ને લેતા આવજો ભેળો. હારું હટાવો તમે, હટાવો ને માતાને આવે તો હું ફોટમાં દવાની શીશી લઈને આજુ બેઠો છું, દવાની શીશી દવા પીધી જ પાછો. હટાવ તું ને હું હટાવો. હા
શું કર્યું?
આવે રે ઘડીક બેહો.
આવે ને તો આપણે થોડો હિસાબ કરો આપણો.
હોવે
ત્યાં ચા હશે ડેલીકટ? ઓહો, ડેલીકટ તો આય મથે હરા. શું કરો હરા?
આ થોડાક વાયર બાંધી રહ્યો છું, બોર્ડર આવે છે રાતના.
એવું છે એમ?
હોવે.
હેડો તાર મણાદી ની જ આવું છે.
એમ હેડો તો જાતા આવો, હેડો તાર જાતા આવો.
હોય થોડું કામ છે, હેડો. શું હતું લ્યા મણાદી?
આવરા આવરા સરપંચ, સરપંચ આવો આવો, ડેલિકેટ આવો.
એવો ને હોવે હોવે મળાવી
હોય બેહો.
બેહો. આ કોણ આવ્યું છે આ?
આ બેંક માંથી સાહેબ આયા છે, હવે ટ્રેક્ટર ના હપ્તા થયા પર આ 4.
ચમ ટ્રેક્ટર ના
આ કોણ
આ અમારા સરપંચ છે અને આ ડેલિકેટ છે.
સરપંચ શું? સરપંચ
મોઢા લાગતા નહીં સરપંચ દેવા. તમારે સરપંચ બનાવ્યા છે, સરપંચ બનાવ્યા છે તમારે એમ?
તાર શું મોઢો કેવો હોય તાર સરપંચ નો? ગામ ના એ વળી
હાર લાવો હપ્તાના પૈસા લાયા
અમને
પૈસા એમને આલાસા પૈસા, એવું શું ઉતવાળ છે?
મારે.
બતાવો હપ્તા બતાવો, કેટલા સડ્યા છે?
આ જો આ એક હપ્તો 68,000 નો પેલો રેડી, એની પેરંટી 35,000 રૂપિયા બીજી પેરંટી લગાડી છે રેડી. આ બીજો હપ્તો 68,000 નો, એમાં પેરંટી છે 34,000 રૂપિયા.
એટલે પણ પેલન્ટી શાની હોય? એક હપ્તાની આટલી બધી પેલન્ટીઓ ખેડૂત તો મરી જાય ને.
અલા તતેણ વર્ષ હપ્તા નથી ભર્યા, તતેણ વર્ષ સરપંચ.
પણ આટલી આટલી પેલન્ટીઓ ના હોય, શેતી બાપડો મરી જાય, મરી ખેડૂત.
હા સાહેબ, પણ હપ્તો તો ભરવો પડે કે નહીં?
તમારે તો બસ એસી બેહવું છે આખો દાડો, બસ સાહમાં પહેરીને બારી હપ્તા લેવા નીકળ્યા.
એસી હા કાળા મસ્ત થઈ જાય જો, એસી બે થાય જો તો લાલ ટામેટા જેવો હોય, ખબર છે? આ હપ્તા ઉઘરાવા આવવાના બધા હેરાન કરે.
એમાંય સરપંચ આ તો એમ કહે રહ્યા છે સાહેબ કે ટ્રેક્ટર લઈને પરું.
એટલે તાણી જ જાય ખરી શીરી ટ્રેક્ટર તાણી આથી હલાય જ ખરી.
તાર શું ટ્રેક્ટર કા હપ્તો મને આલો કા ટ્રેક્ટર લઈ જઈશ, બે માંથી એક હાથું.
એમને એમ કઈ સરપંચ નથી બન્યા, આખા ગામનું બૂથ મારીને બેઠા હતા.
બૂસ મારું છે એટલે આરે સરપંચ તો
એટલે અમાર ડેલિકટ ને બે.
અમે બે પૂછ જ મારા હપ્તા હપ્તા કાંઈ ને મળે અને ટ્રેક્ટર બેક્ટર તણાય છે ને બરોબર. અને તારી જે આયા એમને તો હેડાવરા.
એમ ના ચાલે હો. ડેલિકાટ તમારે સરપંચ ની શરમ ભરો તોય બાકી શરમ બધી રીતે ભરાશે, બાકી હપ્તો કા ટ્રેક્ટર દોશે મારે બે માં એક દોશે મારે નોકરી.
હા બોલો.
તમે તાર હપ્તો 100 મહિના ચેડ ભરાશે, એના સિવાય રૂપિયો નથી. આ ક્યાંથી જાવું તો આ પડ્યું. તમે કેવા લઈ દો છો હું જોઉં છું.
મારા ભાઈ સાહેબ, મારા મોટા ભાઈ, તમે સરપંચ તો આમ તાકો હપ્તા હપ્તા નહીં આવતા ને ઉપરથી મારો પગાર નથી આવતા, ટોપી મેલી દાઢ લઈને ફરો
તે લાસી ગયો ને હમણાં અમારું
હા
લાજી ચાલે તડકો લાગે છે.
શું
ઉકડામ લાહી ગયો.
સાહેબ ટ્રેક્ટર તો જુઓ, તમારું ટ્રેક્ટર કેવું તમે આલ્યું છે ફોડું, શેડમાં નથી દાંતા પહેતા અને નથી હાઇડ્રોલિંગ ઉપડતું, અને ઉપડે તો પણ નહીં બેહતું.
હા હા
એ તો બધો એ તો હું લઈ દઉં હમણાં હમું કરાવીને આલું તમને પાછો તમે હપ્તો ભરવા આવો એટલે
એમ ના લઈ દેવરાય તો અહીંયા અમે હમું કરાવવા કારીગરો મેલો.
હા મેલો.
હા સરપંચ,
હપ્તો ભરો, હપ્તો ભરો તો હાલ મેલો બોલો, હપ્તો હાલો તો હાલ કારીગર બોલો.
હપ્તો 100 મહિના ચેડ કશું નથી, અત્યારે 100 મહિના ચેડે મળશે તમને.
એમ ના ચાલે હો મારા, તમે બબે વાર
ચાય જો શેડવા જાતા નથી, બિન સીઝન શાનો હપ્તો ભરવાનો?
એ તમારે જોવાનું,
અને એક તો આખું ચોમાસું આ વરહાળો ચાલુ હોય.
એ તમારે જોવાનું.
વરસ ચાલુ ચાલુ હોય છે.
તમે ટ્રેક્ટર લેવા આવ્યા એટલે તમારે વિચારવું પડે.
એટલે સાહેબ શું તમે અત્યારે ટ્રેક્ટર લઈ જશો બરોબર?
હવે લઈ જઈશ કરું
હા સરપંચ ને ડેલિકેટ બેઠા, આ જો દવાની શીશી લઈને જ ફરવું રહ્યો પાછી.
જો અને જો આ મરી ગયો મણિયો તો બધું તમારા કેસ કરીશ તમારી બેંક ઉપર, બરોબર?
હા તો તમારે રે ઠકાણું ને થાય. હા બેન
હું એ તમારો વિડીયો બનાવીશ બરો કે મને હું અહીંયાના ઘરે હપ્તો ઉઘરાવા જતો ને હવે મને બ્લેકમેલ કરતા હતા કે હું દવા પીશ ને આમ કરીશ ને.
અત્યારે ખેડૂત કન પૈસા નથી, ક્યાંથી હપ્તો લાઈન ભરે?
એ તો
જો દવા બવા પીધી કાંઈ આડું પગલું ભર્યું તો નામ આવશે સીધું તમારું.
તમારું.
ના, ટ્રેક્ટર તો હું આજે લઈ દઈશ, લઈ દઈશ ને લઈ દઈશ.
હા તાર આ ટ્રેક્ટર પડ્યું, તમે ત્યાં લઈ જાઓ.
કા તમે હપ્તો હાલો,
હું આ બેઠો તો કેવું ટ્રેક્ટર હલાવો તમે?
હાલ પાથરો લઈને હેડીશ પરો.
હા તો
સાહેબ
હા તો આ પડ્યો
હેડો.
હું દવા પીસ ભરી હો પાછી.
ના ના નથી પીવી દવા, નથી પીવી.
એક દવા નથી પીવી, તમે આમ લાવો શીશી હાલો, શીશી લાવો, તમે શીશી લાવો.
સાહેબ દવા પીસ ભરી હું આ તમે તો ટ્રેક્ટર લઈ જાય, હું દવા લાવો.
હા શીશી રામણો રહો.
જો.
આ હું બતાવીશ હમણાં ઉપર થઈને તમારે પછી એ કેસ કરું.
હા તમે તાર ગમે એ બતાવજો, તો દવા પીને મરી ગયો તો સીધું નામ તમારું આવશે.
ડેલિકેટ ઓલી કપામાં હાંકવાની ઓલી આવે ને મશરો મારવાની,
હા હોય હોય ઈ હતી એમ ને. આ પણ ચિંતા ના કરશો એમ નહીં લીધા હોય છે ટ્રેક્ટર.
આ તો બીવરાવાનો હોય સાહેબ.
હોય બીર.
હો વાત ને એક વાત, કા ડેલી ના સરપંચ મને હપ્તો હાલે કા તમે મને ટ્રેક્ટર હાલો.
એટલે હારું ભાઠું લાવ તો છોકરા, હારું ભાઠું લાય. આને એમ આને એમ
એટલે ધારી લેતો આવજે, હમણાં આ ઉભા રહ્યા છે લેતો.
અમારે સરપંચ ને ડેલિકેટ પાછા ગામમાં પાછા એમ આગેવાન છે,
મારી વાત સાંભળો,
એમને એમ કઈ સરપંચ નહીં બન્યા,
હા
એમ નહીં
આખા ગામને ફેટ આવે છે.
જેટલું ગામમાં જેટલો ગામમાં જેટલો માણસ છે તાર સરપંચમાં લાયા છે ઈ તો વિચારો.
આખા ગામને ભેટાવતા પણ મને ઉપરલો સાહેબ મને ભેટાવે છે. ઈ
અને તમે તો એકલા છો.
આખા ગામનું કરી નાખે એવા છે.
ગામના ફૂટી ગયા છે તાર તાન સરપંચ બનાવ્યો છે.
હા તમે આ ટ્રેક્ટર આલ્યું, હું બતાવું તમને ટ્રેક્ટર બતાવું.
હા કેવું છે જો.
આ આ જો આ ટ્રેક્ટર ના આ હરખે પેન્ટ કરેલ છે, આ કલર ઉખડી ગયા.
હા
તે 4 વર્ષ આ ચાર આ વગર હાથે કલર ઉતરી ગયો હશે.
એટલે 4 વારમાં તાર કલર ઉતરી જાય.
એ સાહેબ, પણ આ ટાયર ઘસી ગયો
ટાયરે ઘસી ગયા, ટાયરે ઘસી ગયા.
ટાયર ફાટી ગયા, ટાયર આ ફાટી ગયા.
તો એ તો હાચા વગર ઘસી ગયો છે. તમે કે અમે નથી હાચા,
કંપની નથી હારી, તાર ફાટી ગયા છે.
હા આ કાટ વાલ્યો વિચાર કરો, કાટ આ જો કેવો કાટ વાલ્યો છે.
એ તો પડ્યું રાખો, હાંકવું પડે ભાઈ, સુઈ રહેવું છે.
હા
અને ડાયરેક્ટ તમારે તો આવી જાઉં હપ્તો લેવા.
હા આવી ગયો. લાવો લાવો પૈસા, લાવો પૈસા.
અને ડીઝલ નો ટાંકો ભરાવો, હવાનું ભરાવણ, હા પૂરું.
હા થઈ રહ્યો
તમે તાર મને આજનો દાડો ટ્રેક્ટર આલજો, કાલે આઈને લઈ જાજો પૂરું. બાકી અત્યારે હું ટ્રેક્ટર લઈ દઈશ, નક મારે નોકરી.
તમને ટ્રેક્ટર ને મળે, જે થાય કઈ નાખો તમે તાર દો.
મેં પણ
સરપંચ હાથ દોડું તું, મારે નાના નાના છોકરા છે અને
તમે તાર તમારા અધિકારીને મેલ દો.
મેલ દો.
રેડી?
મારી નોકરી જતી રહેશે. મને એક હપ્તો હાલો હાલો હાલો, એક હપ્તો હાલો
હપ્તો 100 મહિના સુધી હપ્તો ને મળે.
6 મહિને તમે ભરાઈ જાય છે
તો મને ટ્રેક્ટર હાલો, નક મારી નોકરી જતી જાય છે. હું નોકરી વગર શું કરીશ? મારા છોકરો પછી.
ટ્રેક્ટર તો અત્યારે તમને ને હાલ.
હા ના, તમારે ચાવી કામ હપ્તો કરી હાલો.
રેડી? હપ્તો 100 મહિના ચડ તમે તાર લઈ જાજો, મળી જશે.
ના તા મણા રે, મને તમે ટ્રેક્ટરની ચાવી હાલો, હું લઈ જાઉં.
અત્યારે સાહેબને કહી દીધું તમે
અત્યારે.
મેં સાહેબ તમને કીધું કે આ સીઝન મારે વેસા છે એટલે તમારે હપ્તો આવશે.
ના, મારે અત્યારે એવું છે, મને આજ સાહેબ એમ કે
હવે સાહેબ એમ કરો, 6 મહિના કાંઠા 100 પરા અને 6 મહિના આવતો વારી નહીં થાય.
ના તો 100 મહિના હું આજે હલવાનો નથી, આઈને બેહવાનો છું.
અને પણ સાહેબ નેતા
ત્યાં પણ બે હવા જો સોન બેઠો
હા તો
ના
100 મહિના સુધી બેસતો તાર,
બે રહો.
ના, મને ટ્રેક્ટર લીધા વગર તો હું નહીં જવાનો.
ચાવી તમે આલવાના નથી સાહેબ તમને.
પણ સાલું જ નહીં ખાતું, ટ્રેક્ટર લો છે શાને લઈ જશે.
હા શું, હા તો શું કરશે?
તમે તાર બે હવા જો
તમે ત્યાં ચાવી લાવો, હું ચાલુ કરીને લઈ દઉં. ચાવી લાવો.
ભલે ઠેલી લીધા હતા, ચાવી નહીં
ચાવી લે ચા ઓલા છોકરાને રમવા લીધી શું?
ખોઈ લાગી છે
ચાવી તો ના તડે સાહેબ ની.
ઈ તો ખોઈ ગઈ ચાવી.
ના દડે
ના લાવો ને, હું ડાયરેક્ટ ચાલુ કરી પણ તમારા ટ્રેક્ટર ઉપર એન્જિન ઉપર દોર પડશે એના કરતા.
સાહેબ, તમે ટ્રેક્ટર લઈને હેડશો તો હું હુઈ દઈશ આડો.
હા, એ તો હુઈ જાવ નહીં તો ચાવી લેતા આવો પેલા.
ના, ટ્રેક્ટર તો મને લઈ જવા છું.
એટલે એમને ઉતર્યા હતા, ભાઠો લેતા તો હારું, ભાઠો લેતા લ્યા,
એટલે પાછો લેતા
એ સરપંચ,
ભાઠો લેતા.
હમણાં દોડશે.
તમે ગામના આગેવાન થઈને આમ ના કરો.
એટલે પણ સર રેડી જ કરતા સરપંચ અમદાવાદ માની દો સાહેબ સાહેબ
અલ્યા પણ તાર તને એકદમ નું સમજાવ ખબર નહીં પડતી. સાહેબ સાહેબ કરો છો ચારના, પછી હું તોકારા ઉપર આવી જઈશ
ચાવી હાલો મને, ચાવી હાલો.
હા હા એના કરતા માની દો એમ.
એના કરતા માન ને.
ના, ચાવી હાલો તમે મને ચાવી હાલો. મારે નોકરી થતી રહે છે, બીજું કઈ નહીં.
પણ સાહેબ મારી વાત સાંભળો, હવે માની દો, 6 મહિના હમણાં આવતા વારી ને થાય અને માની દો.
અલ્યા એટલે હમણાં મણાથી હોટિયા વરો હમણે
અને આ સાહેબ છે ને આ સરપંચ, આ એટલે મેં તમને બોલાયા.
એ સરપંચ હવે
મને એટલો બધો તમે
તમે તો હું
ઈ તો સો
આખા ગામનું ઓલું કરો.
બેઠો
એટલે આ ચાવી હાલો, નકર હવે હું આ દવા પીને મરી જઈશ પાછો હોય અને તમે બધાને હલવાઈશ પરા.
એટલે હાલો ખરી મરી ગયો ને વળી.
હાલો લીલા ચાવી હાલો
એટલે સરપંચ ઈ તો મશરૂ મારવા છે દવા
તો પીવા જો, પીવા જો,
પીવા જો તો ભલે
કોઈ મરે એવી નહીં.
પીવા જો.
પીએ પીવા પીવા.
ના, ચાવી હાલો, નકર હું હવે દવા પીને મરી જઈશ પાછો.
મેં તું આલવી જ નથી સરપંચ હો.
હવે હાલો ચાવી ભલે.
ના ડેલી મો ટ્રેક્ટર વગર શું કરું?
હે સરપંચ હલાવો, મેં તો કોઈ ચાવી હાલો.
પણ તમે તાર ને આવવા જો, આપા બારું ને આવવા જો.
હા ને લાવવા જો હવે રાપે ને લાવવા જો.
આ તમામમાં જ વિશ્વાસ કરું છું
હા,
હા આમાં તમે
પાછો.
તમે તાર ને આવવા જો, ચાવી હાલો.
ભાઈ ને લાવવા જો, ટ્રેક્ટર બેઠા હતા ને
આની બાટલી લ્યો રી.
ડેલીગેટ મારે આ જમી પાસે છેડ્યા વગર.
ને ને આમાં વિશ્વાસ નથી,
પેલી ચાવી હાલો, પણ હું બાટલી હાલી દીધી.
હા લેવા તારે લેતા આવો મણાથી.
આમાં વિશ્વાસ નથી, ના લાવે છે ટ્રેક્ટર.
સરપંચ, મારે નોકરીનો સવાલ છે ને કે હું તમને આટલા હેરાન ના કરું. ચાર ચાર હપ્તા ચડ્યા હતા ડેલીગેટ
ઓ વાત સાચી પડે. હવે એની પરિસ્થિતિ કેવી છે તમે સાહેબ સમજો બરોબર.
હોય.
એને કાંઈ પાછું છે ને ઓણ ની ચાલુ ચાલુ રહ્યો છે.
વરસાદ ચાલુ ચાલુ રહેશે, ચા ટ્રેક્ટર હાંકવા જવાનું કહો.
હા
લે સરપંચ, આ તમારા હાથમાં આલી હતી.
હા લ્યો,
હાલે આ બાટલી.
હારો, હવે તમે હપ્તો ભરી અને પછી ટ્રેક્ટર લઈ જાતો હો. હાલો, આ તમારે ટ્રેક્ટર બીજી.
યા પણ આ તો હવે મારા જીવ કરતા વધારે વાલ હતો ડેલિકેટ.
આ તપેલા ને ફપેલા તો ટ્રેક્ટર ની તમે હાલત કરી અમારા.
ટ્રેક્ટર ને પલળે નહીં ને.
આઈસર કંપની ની તમે યાર.
તમે તાર મણાથી ચિંતા ના કરશો, આગળ જઈને હોય હુઈ દો.
ટ્રેક્ટર તમારા ને લાવવા ગયા મણાથી.
કયો લઈને જાય છે મોઢું?
હા
એમ કરું.
હવે આગળ જઈને હુઈ દો.
હોઈ દો તમને.
ઓ એટલે હું કન જઈને હુઈ દો. રેડી?
ટ્રેક્ટર તો મને લઈ જાવ છે સરપંચ હો.
હા, એ તો ના લઈ જવા છે તમે તાર.
તમને કઈ થાય તમે બેઠા હતા ભલે જાય કેવાય ભાઈ
ચાલુ જ થવાનું નથી ને.
ને થાય આમ
બરો એકદમ ચાલુ કરી હાલો આને.
ભલે લીધ જાય.
એટલે પણ લઈ જશે પર હું.
એટલે આને લઈ જા તમે તાર, હુઈ દો હોય જઈને.
ટ્રેક્ટર ને લઈ જાવ છું હું ગતું.
એ સાહેબ મને કઈ થયું ને.
જો સાહેબ, આ મરી ગયો તો ટાકરા આડે ઓછો છે.
હા
લ્યા ઉઠે ઉઠ્યા,
ના સાહેબ, હું ટ્રેક્ટર ને લઈ જવા છું હો.
લ્યા ઉઠ્યા,
ના ગતું ટ્રેક્ટર ને લઈ જવા છું.
લ્યા સરપંચ સમજાવો આને.
એટલે પણ હા ઉતરો ને ઉતરો તો સમજાવો.
તમે આ ઉતરો ને ઉતરો.
ઉતરો ઉતરો તમે ઉતરો ઉતરો.
લ્યા આ તો કેવા માણસો છે યાર. તમારી આ અંદર મગજ માં આખો.
તમે તાર આજ હું સરપંચ છું, આજ મારી આબરૂ હાથવી લ્યો, કાલી થઈ પડશે.
હા ભાઈ
કાલે હપ્તો
રેડ?
હા હા
તમાકન લેવાય.
હા, કાલી લેવા આવજો તમે તાર.
કાલી ભરી જાય છે ભાઈ.
રેડી?
લાવો
મારા પાસે ગામમાં આબરૂ છે. રેડી?
અલ્યા સરપંચ બૂથ મારું લાગે મને તો શું કરવું હવે?
મણાજી ઉઠો પરા ઉઠો મણાજી.
હવે સરપંચ હું ટ્રેક્ટર ના લઈ જવા છું.
અરે ના લઈ જવા જો
ના ના ને લાવા જા તા જતા છે.
તમે લે આન ઘડીક લઈ દો ને, હું લઈ દઉં ટ્રેક્ટર.
ના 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 ના
સાહેબ, તમારે હપ્તા પહોંચી જાય છે, ચિંતા કરો.
તમે તાર હપ્તા મળી જશે હવે તો તમે તાર.
જો તમારે ફોનમાં લાગશે પરા હો.
તમારી જવાબદારી.
હોય તો લાગશે મારા, ચિંતા ના કરશો.
સારું લ્યો તાર, કાલે હપ્તો તમાકન લેવા આવીશ હો.
હો કાલી ભરી જાય છે હો. એ હારું
હા, રેડી.
એ સારું.
મણાથી પાછું કરો પરો થોડું.
લાવો છે મણાજી.
શું હાથવીને જાજો.
એ આવજો સરપંચ, આન કાલ લેવા
એ આવજો સાહેબ હો.
રેડી?
આવીશ હો હપ્તો.
હા હા.
હો હો, તમે તાર ચિંતા ના કરો, આવજો.
એ આવજો સાહેબ, આવજો.
ભરી જાય છે.